આખો વીડિયો તો કોઈ જોઈ ન શકે એટલો ક્રૂરમાં ક્રૂર વીડિયો. એના કપડાં કાઢી એને કાચની બોટલ ભરાવવામાં આવી, દંડો ભરાવવામાં આવ્યો, અનેક ઘટનાઓ બનતી હતી. આરોપી છોકરા જે ગામના હતા એ ગામના સરપંચનો કોન્ટેક્ટ કરીને પોલીસ સ્ટેશનમાં પોલીસવાળાએ પોતે જ આટલી ક્રૂર ઘટનાનું ફીંડલું વાળી દીધું. અને ફીંડલું વાળવામાં harsh sanghviની પોલીસ અને ભાજપનો ધારાસભ્ય આ બંનેએ આગેવાની લીધી.
તમને એ વસ્તુ ખબર હશે કે આપણા ગુજરાત એ ડબલ એન્જિનની સરકાર છે, એટલે ગુજરાતમાં ડબલ એન્જિનની સરકાર છે, પરંતુ ગુજરાતમાં જે પ્રમાણે કિસ્સા બની રહ્યા છે તે પ્રમાણે એવું કહી શકાય કે હવે ગુજરાતમાં વિકાસ આઉટ ઓફ કંટ્રોલ થઈ ગયો છે. અને જે માણસની અંદર કહેવાય કે આત્મા જીવતો હશે ને એ માણસ ધંધુકામાં જે બનાવ બન્યો છે તેનો પૂરો વીડિયો નહીં જોઈ શકે, કારણ કે એટલે ક્રૂરતા ભર્યો વીડિયો છે જે વીડિયો અમે તમને બતાવી નથી શકતા, એ ફોટોઝ અમે તમને બતાવી નથી શકતા. એટલી હદ સુધી એટલી હેવાનિયત આ ધંધુકાની છાત્રાલયમાં જોવા મળી છે. એ જ મુદ્દે આજે ચર્ચા કરવી છે. નમસ્કાર, હું મુસ્કાન, આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat. સમાચારોની શરૂઆત કરું એ પહેલા ગુજરાતી જનતાને એવું કહેવું છે કે હવે તમે આવા સમાચાર સાંભળવાની આદત પાડી લો. છાપામાં જુઓ, ટીવીમાં જુઓ, તમારે જ્યાં જોવા હોય તમે જોઈ શકો છો, પરંતુ હવે આવા સમાચારોની તમે આદત પાડી લો કે રોજ સવારે તમે ઉઠશો તો તમારે એ સમાચાર અવશ્યપણે સાંભળવાના છે કે પાંચમા ધોરણમાં ભણતી દીકરીનું એના સ્કૂલના આચાર્ય દ્વારા દુષ્કૃત્ય કરવામાં આવ્યું, એના આચાર્ય દુષ્કૃત્ય કર્યું પછી એને વાડની પાછળ ફેંકી દેવામાં આવી. એટલે આવા સમાચારો સાંભળવા માટે હવે તૈયાર થઈ જાઓ. તૈયાર એટલા માટે થઈ જાઓ કે હવે આપણી ગુજરાતની ડબલ એન્જિનની સરકાર ત્વરિતપણે કોઈ પણ પગલાં લેતી નથી. હવે કહેવાય કે વિકાસ આઉટ ઓફ કંટ્રોલ ગયો છે, કારણ કે આપણે બધાને એમને બહુ માથા પર ચડાવી દીધા છે. આપણે હંસો હંસો કરીને એમને બહુ બધા આગળ વધારી દીધા, એટલે વિકાસ આઉટ ઓફ કંટ્રોલ થયો અને પછી એમને એવું લાગવા લાગ્યું કે હવે આ ભોળી જનતા આપણું કંઈ બગાડી શકવાની નથી. એટલા માટે કહું છું કે હવે આદત પાડી લો, પણ એટલું ધ્યાન રાખો કે કદાચ આ જગ્યાએ તમારી દીકરી, તમારો દીકરો ન આવી જાય અને રેગિંગનો શિકાર એ ના બની જાય. હું એટલા માટે કહું છું કારણ કે ધંધુકાની છાત્રાલયમાં એક એવો કિસ્સો સામે આવ્યો. ભલે આપણી ગુજરાતની સરકાર ડબલ એન્જિનની સરકાર છે, પરંતુ આ સરકારની એન્જિનમાં હવે ઓઇલ ઓછું થઈ ગયું છે, એટલે ત્વરિતપણે પગલાં નથી લઈ શકતી. હવે હું જે કિસ્સાની વાત કરવા જઈ રહી છું એ કિસ્સો બન્યો હતો એકવીસ બાવીસ ફેબ્રુઆરીના રોજ આ કિસ્સો બન્યો અને એ કિસ્સો હવે પ્રકાશમાં આવે છે. તમે વિચારો, જ્યારે રેગિંગનો મામલો છે એ ત્વરિતપણે સામે આવી જવો જોઈએ, ત્વરિતપણે એના પર પગલાં લેવાઈ જવા જોઈએ, પરંતુ આ કિસ્સો તો પંદર દિવસ પછી તો સામે જ આવે છે કે આખરે અમદાવાદ જિલ્લાની ધંધુકા તાલુકાની પશ્ચિમ છાત્રા પશ્ચિમ ગામમાં કુમાર છાત્રાલય છે, ત્યાં એક રેગિંગનો મામલો બન્યો છે, પંદર દિવસ પછી સામે આવે છે. હવે તમને આ કિસ્સો જણાવી દઉં. નવમા ધોરણમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી કે જેના પર કહેવાય કે સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરવામાં આવ્યું છે. સૃષ્ટિ વિરુદ્ધનું એટલા માટે કાર્ય કરવામાં આવ્યું છે અને એટલી હેવાનિયત રીતે નવમા ધોરણમાં અભ્યાસ કરતા બાળકને હેરાન કરવામાં આવ્યો છે કે એ વિડીયો, એ ફોટોઝ અમારી પાસે છે. પરંતુ શરૂઆતમાં જ મેં જેમ કહ્યું કે જે માણસની અંદર આત્મા હશે ને એ માણસ ધંધુકાનો આ વિડીયો જોઈએ જ નહીં શકે. ખરેખર આ વિડીયો મારા દ્વારા પણ આખો જોવામાં નથી આવ્યો, કારણ કે જેવી જે ક્રિયાઓ ચાલુ થઈ અને આમ રૂવાટા ઊભા થયા કે ખરેખર હેવાનિયત આટલા સુધી પણ જઈ શકે અને એ નવમા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને તમે એ હદ સુધી હેરાન કરો કે વિદ્યાર્થી બૂમો પાડે છે, ચીસો પાડે છે, રાડો પાડે છે કે મને છોડી દો, મારી સાથે આ ન કરો, પરંતુ નફ્ફટ એવા બારમા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કે જે એની સાથે અભ્યાસ કરે છે, એના જ ક્લાસમાં ભણે છે, રોજ સવારે એનું મોઢું જોવે છે, રોજ સવારે એની સાથે ભણવા માટે જાય છે, છતાં પણ એ જ બાળક સાથે આ પ્રમાણનું કૃત્ય કેમ કરવામાં આવ્યું એ હજી તપાસનો વિષય છે. તપાસ પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ સૌથી મોટો સવાલ એ થાય છે કે એને મારવામાં કેમ આવ્યો, કેમ મારીને પછી લોકો ફરાર થઈ ગયા? તપાસ આ દિશામાં ચાલુ છે, પરંતુ તમે એટલું વિચારો કે એટલી હેવાનિયત, એટલા નફટ એ પણ કિશોરો ભર્યા છે. હવે ક્યાંક ને ક્યાંક આપણે એવું માની લઈએ કે ગુજરાતમાં દીકરીઓ સેફ નથી, એ સુરક્ષિત નથી, પરંતુ આવા કિસ્સાઓ જોઈએ, એ ધારપુરની કોલેજનો જોઈએ કે પછી આ ધંધુકાનો છાત્રાલયનો જોઈએ, તો હવે કિશોરો પણ તો ક્યાં સુરક્ષિત છે? કારણ કે રેગિંગના મામલાઓ એટલા બધા વધી ગયા છે ને જે નવમા ધોરણમાં અભ્યાસ કરે છે વિદ્યાર્થી, બે ત્રણ વર્ષ આગળ વિદ્યાર્થીઓ દ્વારા એને હેરાન કરવામાં આવ્યો, એટલે કે ત્રણ જેટલા વિદ્યાર્થીઓ દ્વારા એને હેરાન કરવામાં આવ્યો, પાંચના નામ પણ સામે આવ્યા છે. હવે તમને ખાલી એક કિસ્સો કહીશું તો બી તમારા રૂવાટા ઊભા થશે કે એ જે છોકરો હતો નવમા ધોરણમાં અભ્યાસ કરતો છોકરાને પહેલા નિર્વસ્ત્ર કરવામાં આવ્યો, એના બદન પરથી બધા જ કપડાં ઉતારી દેવામાં આવ્યા, એના પ્રાઇવેટ પાર્ટ્સ પર ધોકો મૂકવામાં આવ્યો, બોટલો મૂકવામાં આવી. તમે વિચારો કે આ જે પંદર વર્ષના છોકરાની અંદર આ વિકૃતિ કેવી રીતે આવી જતી હશે? એ એ બાળકોના મગજમાં શું ચાલતું હશે જેથી કરીને એમને આ પ્રમાણના કૃત્યો કરવાની ફરજ પડે? એમને શું કોઈનો ડર નથી? સંચાલકોને પૂછવામાં આવે તો સંચાલકો એમ કહે છે કે અમને આ મામલાની કંઈ ખબર જ નથી. સંચાલકો તો આખાડા કાન કરીને હાથ ઉપર કરીને એવું કહી દે છે કે ખરેખર આ જે છાત્રાલયમાં શું બનાવ બન્યો એ અમને ખબર નથી. આ સાથે જે આખી છાત્રાલયની જવાબદારી જેમને સંભાળી છે એવા સુખદેવભાઈ ડોડિયા સાથે વાત થઈ તો સુખદેવભાઈ ડોડિયા એવું કહે છે કે ખરેખર આ કિસ્સો ક્યારે બન્યો એ મને ખ્યાલ નથી, મને કોઈના દ્વારા કહેવામાં આવ્યું નથી. તો અમે તમને કહી દઈએ સુખદેવભાઈ કે આ કિસ્સો બન્યો છે રાત્રે લગભગ દોઢ વાગ્યાના આસપાસ, કે જ્યાં આ નવમા ધોરણમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી ચીખો પાડી રહ્યો છે, બૂમો પાડી રહ્યો છે, રાડો પાડી રહ્યો છે.
કે મને કોઈ બચાવો, પરંતુ ત્યાં ઉપસ્થિત બધા જ કિશોરો અને ત્યાં જ્યાં આ કૃત્ય થયું છે ત્યાં એ રૂમમાં સીસીટીવી પણ લાગેલા છે. તો તમે વિચારો કે ફૂટેજ પણ અઠવાડિયા પછી પોલીસને આપવામાં આવ્યું છે, એટલે અહીંયા શું રાજકારણ રમાઈ રહ્યું છે? હાલાકી સમાચાર તો એવા પણ સાંભળવા મળ્યા છે કે ગામના સરપંચ દ્વારા ગામના સરપંચને બેસાડવામાં આવ્યા, આમના માતા પિતાને બેસાડવામાં આવ્યા, સંચાલકોને બેસાડવામાં આવ્યા, પછી મામલો થાળે પાડવાની કોશિશ કરવામાં આવી. પરંતુ આખરે અહીંયા થયું શું? જે સાચું છે કોઈનાથી છુપાતું નથી અને એકવીસ બાવીસ તારીખના જે બનાવ બન્યો છે બનાવ હવે સામે આવ્યો છે. તો તમે વિચારો કે આ બનાવમાં જે છોકરો પીડિત છે, જે યુવાન પીડિત છે, એની હાલત શું થઈ હતી? ખાસ જોવા જઈએ તો ઝપાઝપીના દ્રશ્યો પણ જોવા મળ્યા, જે પીડિત પરિવાર છે એના અને જે જે છોકરાઓ દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું છે એના પરિવારજનો વચ્ચે ઝપાઝપીના જે દ્રશ્યો પણ જોવા મળ્યા. પરંતુ આ બધાની વચ્ચે ભાવનગરમાં પણ આવો કિસ્સો બન્યો, આવો કિસ્સો પાટણમાં પણ બન્યો, આવો કિસ્સો મહેસાણામાં પણ બન્યો, આવા કિસ્સાઓ દાહોદમાં પણ બને છે અને હવે અમદાવાદ અહીંયાથી છતું રહી જતું હતું એટલે અમદાવાદમાં પણ આવો કિસ્સો બન્યો. હવે તમે વિચારો, એટલી જાતીય સતામણી કરવામાં આવી છે, નવ વર્ષ નવમા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી પર એને બૂમો પાડી એને બચવાના ઘણા બધા પ્રયાસો કર્યા, પરંતુ ત્યાં હાજર જે વિદ્યાર્થીઓ છે તે ઊભા ઊભા ખાલી એનો વિડીયો બનાવ્યો છે, એની મજા માણી છે કે છોકરાની સતામણી કેવા પ્રકારની કરવામાં આવી રહી છે અને બીજા બધા જેટલા પણ છાત્રો ઊભા હતા એમને ત્યાં ખાલી હસ્યા હસ્યા ઠીઠી ઠાઠા કરીને એ છોકરાને જે પજવણી કરવામાં આવી રહી છે એ જોઈ છે. હવે તમે વિચારો, આ વિદ્યાર્થીઓની અંદર આટલું ક્રૂર અને આટલી ક્રૂરતા ભર્યા વિચારો ક્યાંથી આવતા હશે? શું આમને કોઈને રોકટોક કરવાની કોશિશ નહીં કરી હોય? પરંતુ આ બધાની વચ્ચે સવાલ સૌથી મોટો એ થાય છે કે આવા કિસ્સાઓ આપણા ગુજરાતમાં અટકશે ક્યારે? ગુજરાતમાં કિસ્સાઓ નથી અટકવા એના પાછળનું કારણ પણ ઘણા બધા છે કે નિર્લિપ્ત રાય જેવા અધિકારીઓને ગ્રાઉન્ડ પર ઉતારવામાં નથી આવતા. અધિકારીઓ એવું કહી દે છે, ગોંડલમાં જે કિસ્સો બન્યો કે રાજકુમાર જાટ કે જે હવે એનું મોત થઈ ગયું છે, પરંતુ એ તપાસ જ્યારે કરવામાં આવી ત્યારે પોલીસ એવું કહે છે કે એ બાળક પહેલા તો યુપીએસસીની તૈયારીઓ કરતો હોય છે અને અધિકારી પોલીસ અધિકારી એવું કહે છે કે યુપીએસસીની ભલે તૈયારીઓ કરતો હોય પરંતુ તેનું માનસિક સંતુલન બરાબર નહોતું. પણ સાહેબ, તમે થોડું તો વિચારો, યુપીએસસીની પરીક્ષા ક્રેક કરવી એ જેવી તેવી બાબત નથી. એ સામાન્ય માણસની પણ તાકાત નથી કે યુપીએસસીની તૈયારીઓ કરી શકે. પરંતુ એ રાજકુમાર જાટ જે રાજસ્થાનનો રહેવાસી છે તેને યુપીએસસીની તૈયારીઓ કરતો હતો, પોલીસ જ્યારે એ એનું મૃતદેહ મળ્યો ત્યારે પોલીસે એને તો એવું કહી દીધું કે માનસિક એનું જે સંતુલન છે ખોરવાઈ ગયું. એટલે પછી જો તમારે બધા કિસ્સાઓ આવી રીતે દબાવવા હોય તો પછી જરૂર શું છે આવા અધિકારીઓની નિમણૂક કરવાની કે જે અધિકારીઓ જ્યારે ઘટનાની નિષ્પક્ષ તપાસ કરવાની આવે ત્યારે હાથ ઉપર કરી લે છે અને પછી એમ કહી દે છે કે મામલો જ્યારે થાળે પડતો તો થાળે પાડવાની કોશિશ કરો. શું શું જરૂર છે? પછી તો ડબલ એન્જિનની સરકારને સરકાર એની જાતે ચલાવે એ જ બરાબર છે. રેગિંગનો જ્યારે પણ કિસ્સો સાંભળીએ ત્યારે પાટણની ધારપુર કોલેજ સામે આવી જાય છે. દુષ્કૃત્યના જ્યારે પણ કિસ્સાઓ સાંભળીએ ત્યારે ભાવનગર યાદ આવે છે, ત્યારે કહેવાય કે દાહોદ યાદ આવી જાય છે, મોતનો મામલો આવે એટલે મહેસાણાની બાસણાની મર્ચન્ટ કોલેજમાં જે કિસ્સો બન્યો એ સામે આવી જાય છે. એટલે બધા જ કિસ્સાઓ એકદમ એક સામે ફ્લેશ થઈ જાય છે. પરંતુ જ્યારે એના નિરાકરણની વાત જોઈએ, જ્યારે એનું કહેવાય કે એનું રિઝલ્ટ આવવું જોઈએ, પરિણામ આવવું જોઈએ, ત્યારે પરિણામ એકદમ શૂન્ય હોય છે. શૂન્ય એટલા માટે હોય છે કારણ કે ઠોસ કાર્યવાહી કરવામાં આવતી નથી. અને આવા જે રેગિંગ કરનાર વિદ્યાર્થીઓ છે એમને કેમ, કારણ કે આના કારણે છોકરાનું મોત થઈ ગયું છે, તો તમે એવા લોકોને પણ મોતના હવાલે કરો જેથી કરીને આવા ગુજરાતમાં આવા કિસ્સાઓ, આવું એક ઉદાહરણ પૂરું થાય કે જો હવે ગુજરાતમાં આ કરીશું તો આ સજા મળશે. પરંતુ આ ગુજરાતમાં નહીં થાય, કારણ કે harsh sanghvi સાહેબ ફક્ત જે રોંગ સાઈડમાં આવતા હશે ને એના પર કલમો લગાડશે, રોંગ સાઈડમાં જતા હશે એમના પર કલમો લગાડશે, પરંતુ આવા કિસ્સાઓમાં કોઈ કલમ લગાવવામાં નહીં આવે. તો મારું ફક્ત એટલું જ કહેવું છે કે તમે જો તપાસ કરવી હોય તો પૂરેપૂરી તપાસ કરો. પછી તપાસમાં કેવું થાય છે, પોલીસ એકદમ ગ્રાઉન્ડ લેવલથી તપાસ કરે, પછી ખબર પડે કે અહીંયા તો રાજકારણ રમાઈ ગયું છે, અહીંયા તો બધું ખાલી જ હોય છે. એટલે અહીંયા ખાલી કરવાની સિચ્યુએશનમાં પરિવારજનો હોય છે, એમનો છોકરો જે મરી ગયો એ હોય છે, એમની એક આશા હોય છે કે સરકાર પાસે અમે કોઈક આશા રાખી છે, સરકારને અમે બનાવી છે તો સરકાર અમારા વહાં આવશે, પરંતુ સરકાર આવતી નથી. સૌથી મોટા સવાલો અહીંયા એ થઈ રહ્યા છે કે ભોગ બનનારની ફરિયાદ બાદ કાર્યવાહી કરવામાં આવી. જો કે આ બાવીસ ત્રેવીસ એકવીસ બાવીસ ત્રેવીસનો મામલો છે, ફેબ્રુઆરીમાં બનેલો આ મામલો છે, છતાં પણ આના પર કાર્યવાહી કેમ નહીં? એના પર gopal italiaએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. સાંભળો gopal italiaએ શું કહ્યું છે.
આજથી દસ વર્ષ પહેલા હું ધંધુકામાં નોકરી કરતો હતો. બે વર્ષ સુધી ધંધુકામાં હું સરકારી નોકરીમાં હતો, એટલે ધંધુકા અને ધોલેરા આસપાસના તમામ ગામોમાં લગભગ મારા પરિચિતો, મિત્રો, શુભચિંતકો છે. મને જાણવા મળ્યું કે ધંધુકાના પચ્છમ ગામની અંદર એક નિર્દોષ માસૂમ બાળક સાથે વિકૃત અને ક્રૂર ઘટના બની અને એ મને મારા મિત્રો પાસેથી જાણવા મળ્યું. ગઈકાલે જાણવા મળ્યું પછી મેં મીડિયા મિત્રોની મદદ લીધી અને ગઈકાલે એફઆઈઆર થઈ. પણ એ ઘટના એકવીસ બાવીસ ફેબ્રુઆરીના રોજ બનેલી છે. પણ દોસ્તો, આજે આ વિડીયોના માધ્યમથી મારે ગુજરાતની પબ્લિક સુધી એક વિકૃતિ કરતાં પણ મોટી વિકૃતિનું નોલેજ લોકો સુધી પહોંચાડવું છે કે એકવીસ બાવીસ તારીખની રાત્રે આ ઘટના બનેલી, જે વિડીયોમાં દેખાય છે અને જે કાંઈ બધું બન્યો છે બનાવ, એ છોકરાની સાથે માત્ર એકવીસ બાવીસ તારીખે જ આવું બન્યું એવું નહોતું. એની અગાઉ પણ અનેક વખત એ છોકરા સાથે શોષણ કરવામાં આવ્યું, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવ્યું, એના કપડાં કાઢી એને કાચની બોટલ ભરાવવામાં આવી, દંડો ભરાવવામાં આવ્યો, અનેક ઘટનાઓ બનતી હતી. એકવીસ બાવીસ તારીખની રાત્રે છોકરાએ કંટાળીને, થાકીને, નિરાશ થઈને પોતાના ખુદના મોબાઈલમાંથી સો નંબર ઉપર પોલીસને ફોન કરીને જાણ કરી છે, જે મને ત્યાંના મારા સોર્સમાંથી જાણવા મળ્યું છે. મારો સોર્સ શું છે? મારા મિત્રો.
છોકરાએ પોતે પોલીસને સો નંબર પર જાણ કરી, પોલીસનો ડબ્બો આવ્યો, રાત્રે બધાને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા. ત્યાંના ટ્રસ્ટના સંચાલકો કે જે કાંઈ કરતા ધરતા હોય એ બધા પોલીસ સ્ટેશને પહોંચ્યા અને ધંધુકાના ભાજપના ધારાસભ્ય પણ પોલીસ સ્ટેશને, પોલીસે ભાજપના ધારાસભ્યોએ અને ટ્રસ્ટના માણસોએ બધાએ ભેગા મળી આ ઘટનાને પતાવી દીધી. ગુનો દાખલ ન કર્યો. છોકરાના મમ્મી પપ્પા કે એના જે કાંઈ વાલી વારસો હતા એને પણ અષ્ટમ પષ્ટમ સમજાવી દેવામાં આવ્યું. છોકરો જે ગામનો છે એ ગામના સરપંચનો સંપર્ક કરીને, આરોપી છોકરા જે ગામના હતા એ ગામના સરપંચનો કોન્ટેક્ટ કરીને પોલીસ સ્ટેશનમાં પોલીસવાળાએ પોતે જ આટલી ક્રૂર ઘટનાનું ફીંડલું વાળી દીધું. અને ફીંડલું વાળવામાં harsh sanghviની પોલીસ અને ભાજપનો ધારાસભ્ય આ બંનેએ આગેવાની લીધી. બાવીસ એકવીસ તારીખે જે ઘટના બની એ ઘટના પોલીસ સ્ટેશન ગઈ. ફોન કરનાર છોકરો પોતે હતો ભોગ બનનાર, છતાંય પોલીસે અને ધારાસભ્ય ફીંડલું વાળ્યા પછી એક દિવસ અચાનક, એક દિવસ એટલે કે ગઈકાલે તારીખ નવ માર્ચના રોજ વીડિયો લોકો સુધી પહોંચી ગયો, વાયરલ થઈ ગયો, હજારો કરોડો લોકોએ વીડિયો જોયો. આખો વીડિયો તો કોઈ જોઈ ન શકે એટલો ક્રૂરમાં ક્રૂર વીડિયો, હજારો લોકોએ વીડિયો વાયરલ થયો એટલે તરત જ પોલીસ એક્શનમાં આવી અને તરત જ એફઆઈઆર લખવામાં આવી ગઈકાલે. પણ એફઆઈઆર લખવામાં પણ પોલીસે શું હલકાઈ કરી? એક કે બે દિવસ સુધી સતત પોલીસે આ ભોગ બનનાર બાળકના પરિવારને પોલીસ સ્ટેશને બોલાવીને બેસાડી રાખે. હમણાં ફરિયાદ લખું, કલાકમાં લખું, સાહેબને પૂછીને લખું, આમ લખું, તેમ લખું. ફાઇનલી જ્યારે વીડિયો વાયરલ થયો ત્યારે એફઆઈઆર લખવામાં આવી નવ તારીખના રોજ સાંજે. પણ એકચ્યુઅલમાં સવારથી પોલીસ સ્ટેશને ભોગ બનનાર પરિવારના બાળકના પરિવારના સભ્યોને બેસાડી રાખ્યા હતા. સાંજે જ્યારે પોલીસે ફરિયાદ લખી ત્યારે અંદર શું લખ્યું? અંદર એવું લખ્યું છે કે બાવીસ તારીખે જે ઘટના બની એ ઘટનાની જાણ છોકરાના પરિવારને છોકરાએ કરી, એટલે છોકરાનો પરિવાર હોસ્ટેલમાં આવ્યો અને હોસ્ટેલમાં આવીને છોકરાના મામાએ હોસ્ટેલના સંચાલક મનસુખભાઈને જાણ કરી કે અમારા છોકરા સાથે આવી ઘટના બની છે. એફઆઈઆરમાં આ વાત લખી છે, એનો અર્થ એવો નીકળ્યો કે હોસ્ટેલના સંચાલક મનસુખભાઈને ખબર પડી ગઈ હતી કે દુષ્કૃત્યની ઘટના બની છે. એ પછી મનસુખભાઈએ શું કર્યું? કશું જ ન કર્યું, સમાધાનના કોશિશ કરી, ઘટના દબાવવાની કોશિશ કરી. પરંતુ નવ તારીખે જે એફઆઈઆર લખાઈ છે એમાં મનસુખભાઈને આરોપી તરીકે બતાવવામાં આવ્યા નથી. શું કામ? મનસુખભાઈ ભાજપનો માણસ છે. એક હોસ્ટેલની અંદર એક માસૂમ બાળકના કપડાં કાઢીને એને દંડો ભરાવાની કોશિશ થાય છે. એ ઘટના મનસુખભાઈને, ધંધુકાના પોલીસવાળાને, ધંધુકાના ભાજપના ધારાસભ્યને, harsh sanghviને બહુ મામૂલી ઘટના લાગે છે. મારું તો એવું કહેવાનું છે કે આ ઘટનામાં પેલા છોકરા નહીં, આ બધા આરોપીઓ છે. બીજું કે હોસ્ટેલની અંદર સિક્યુરિટી ગાર્ડ નથી, કોઈ નહોતું. છોકરાએ બૂમાબૂમ કરી, પણ છોકરાની એફઆઈઆરમાં લખેલું છે, મારી પાસે એફઆઈઆરની કોપી છે, એફઆઈઆરમાં લખ્યું છે કે મને આવી રીતે કર્યું, મેં રાડારાડી કરી, પણ ત્યાં કોઈ હતું નહીં એટલે કોઈએ મારો અવાજ સાંભળ્યો નહીં. કેમ ભાઈ કોઈ સિક્યુરિટી ગાર્ડ નહોતું? કેમ કોઈ રેક્ટર નહોતું, ગૃહમાતા કે ગૃહપિતા નહોતું? તો એ બેદરકારી સંચાલકોની છે. સંચાલકો આમાં આરોપી છે, આરોપીને પોલીસ બચાવે છે, કારણ કે પોલીસ ભાજપના ધારાસભ્ય અને હર્ષ સંઘવીના કહેવા પ્રમાણે કામ કરે છે. આટલી વિકૃત ઘટનામાં પણ harsh sanghvi પોલીસને ભાજપના ધારાસભ્યો બેશરમ બનીને બચાવવા નીકળ્યા છે આરોપીને. આનાથી ક્રૂરમાં ક્રૂર ઘટના શું હોઈ શકે દોસ્તો? અને સૌથી મહત્વની બાબત કે આ એફઆઈઆર જે લખાઈ છે એ એફઆઈઆરમાં એવું લખ્યું છે કે છોકરાના કપડાં કાઢીને એને વાંકો ઊભો રાખીને એના ગુદા માર્ગમાં કાચની બોટલ ઘુસાડવામાં આવતી. એકચ્યુઅલી બોટલ કાચની નહોતી, એ દારૂની બોટલ હતી, જે મને મારા સોર્સથી જાણવા મળ્યું છે. પણ પોલીસે એટલી બેશરમીની હદ વટાવી દીધી છે કે દારૂની બોટલ લખવાના બદલે સાદી કાચની બોટલ લખી છે એફઆઈઆરમાં. કાચની બોટલ હોસ્ટેલમાં કઈ હોઈ શકે? ત્યાં તો હોસ્ટેલમાં છોકરા ભણતા હોય તો તેલની બોટલ હોય, તો તેલ તો પ્લાસ્ટિકની બોટલોમાં આવે છે. ઠંડા પીણાની કોઈ બોટલ હોય તો એ પણ પ્લાસ્ટિકમાં આવે છે. હોસ્ટેલની અંદર કાચની દારૂની બોટલ હતી એવું ભોગ બનનાર છોકરો પોતે કહે છે, છતાંય પોલીસે મહાનતા બતાવવા પોતાની કાચની બોટલ લખી. અને સૌથી ક્રૂરમાં ક્રૂર કામ જો પોલીસે કોઈ કર્યું હોય તો એવું કે એફઆઈઆરમાં પોલીસે એવું લખ્યું છે કે ભાઈ આ વિડીયો વાયરલ થયો એટલે પોલીસના ધ્યાનમાં આવ્યો, એટલે હર્ષ સંઘવીના રાજમાં ધંધુકાની મહાન પોલીસે ભોગ બનનાર પરિવારનો સંપર્ક કર્યો, શોધખોળ કરી અને શોધી કાઢ્યા, પછી એને ફરિયાદ લખાવવા માટે મોટિવેટ કર્યા, પ્રેરણા આપી, હિંમત આપી, પછી એ પરિવાર તૈયાર થયો અને પછી ધંધુકાની મહાન પોલીસે ફરિયાદ લખી. એફઆઈઆરમાં આવું લખ્યું છે. એકવીસ તારીખે બાવીસે રાત્રે જ્યારે છોકરાએ સો નંબર પર ફોન કર્યો ત્યારે જે ધંધુકા પોલીસે ભાજપના દલ્લાના કહેવાથી ઘટના ફીંડલું વાળી દીધું, પૂરી કરી દીધી, એફઆઈઆર ન લખી, છોકરાના માલી વાલી વારસને ધમકાવીને કાઢી મૂક્યા, પોલીસ સ્ટેશનમાં તમાશો થયો રાતના સમયે. એ પોલીસ વિડીયો વાયરલ થયા પછી એમ કહે છે કે અમારા ધ્યાનમાં આવ્યું અને અમે એને સામે ચાલીને બોલાવીને એફઆઈઆર લખી. દોસ્તો, આટલી હદે ક્રૂરતા થઈ રહી છે, ઉપરથી આરોપીઓને છાવરવામાં આવે છે, કોઈ બોલવા વાળું નથી. અમે બોલીએ છીએ તો મારું ફેસબુક બ્લોક મરાઈ દીધું પોલીસે. આજ સવારથી હું મારું ફેસબુક ખોલી શકતો નથી, બિલકુલ સ્ટોપ થઈ ગયું છે. મારા ફેસબુકમાં હું કંઈ મૂકી શક લોગિન નથી થતું. ધંધુકાના પોલીસવાળાએ આ ધંધા કર્યા છે. તો દોસ્તો, મારી એટલી જ વિનંતી છે કે આ ક્રૂર ઘટના બની છે, લોકો સુધી પહોંચાડો. હું એમાં સતત જોડાયેલો છું. એ ઘટનામાં ભોગ બનનારના વાલી વારસ સાથે વાયા વાયા સંપર્કમાં છું. મારા મિત્રો મને માહિતી આપી રહ્યા છે. તમારા બધાના સપોર્ટની જરૂર છે. જય હિન્દ.